હવે ચોક દારૂ પીવા જાવું છે કોને? હા, પેલા લાલિયા અહીંયા તો નતો હારો, પણ હવે પેલા અહીંયા ભીખલાને પીવા જવું છે. ભીખલાને પીને આબુ છે કોની, અને પીવો છે એટલે ડૂસ થઈ જવું હાથ દોન. કોઈ હોમે આવે ને એને માટી સટાડ તો કરવો હોય એવો, પણ પીવો છે આમ ફૂલ ફૂલ થઈને આપવું છે આજ. ડૂસ થઈને આપવું છે. એટલો પીવો છે, એટલો પીવો છે ને વસમાં આવે ને માટી સાટ તો કરી નાખો આજ. માટી સાટાડવી એટલે સટાડવી છે આજ. કોકરા કોકરા વાર મોઢું થઈ રહ્યું હોય છે કે નહીં વાર માટી સાટ તો હેડ્યો જાય છે કે નહીં. એટલે આ છોકરો હેડે ને આ કોટા ચમ વસમાં નોખે? વાંચેમ હોય કોટા જ નોખે. હાલ તો ના નડોત, પણ વળતા તો નડોત. વગર ડૂસ ચેલો હોત ને મારો બળ્યો તો અડી ગયો હોત તો. આમ.
અલા, પેલો ડોહો છે તે પાતરો હેડ્યો આવે છે. તું પૂછજો તો હેડ્યો.
ના, તું પૂછ, તું મોટો એક, તું પૂછ.
ના ડોહા, કેટલે હેડ્યા?
મોહણી એમ જશે આબુ છે?
ના, પણ તારું પાતરા હેડો અમારા ક્ષેત્રમાં પૂછવાના.
પણ મોહણી એમ જશે, મોહણીની વાત છે, મોહણી એમ જશે, આબુ છે?
ના, મોહણી નહીં આબુ.
પીવા જવું હેડો, આબુ હોય તો.
નહીં આબુ.
ના, નહીં આબુ, પીવા નહીં આબુ.
હવે થોડો છોકરો પાવો પરો એમ પીવો હોય તો.
ના, હવે નહીં પીવો.
પીવો છે કે હમણે પેલો ટેણીએ છે કોણ હતો? મારા બધા એમ કે છે કે ડોહો ચોઈના આયા છે. કે ચોઈના હશે, કોઈ ગોમના હશે, કોઈ ભરભારા ગોમના હશે. પીવો હશે હમણે તો વળતા ધકવા જેવી ટેણીયાના આલો મો. હાલ તો કશું કીધું નથી, પણ બે કોક મારશે ને પોટલી એટલે ખબર પડશે હમણે કે હવે હમણે શું વાર હમણે એને ખબર પડે કે વગે પેક મારીને આવું એટલે ચાર હમણે પારે વાર હમણે ટેણીએ ના ઉભો રે, કોઈ નહીં ઉભો રે હમણે. જો હોય જોઈ લેજો હમણે જો રસ ટેણીએ બેણીએ કોઈ હાથ કરવા ઉભા રહે તો પછી વળતા હોય એટલે શર્માજીનો પાવર વાર હમણે. હમણે જો રેત સટાડતા ના કરી નાખું તો કહેવાનું ખાલી હમણે. હજી તો ખાલી એક થોડુંક પડ્યું તો હજી થોડુંક પેક મારી પડ્યું છે. હાલ હવે આગળ જઈને પીછે તાર મેચિંગ આવશે થોડું.
ચેતન કાકા, મારે ઝાડ તો હારી લાગે હે.
હોવે.
જબર નહીં ઉજી જો.
જબર હારી, કેટલી હારી ઉજી છે તમારે ઝાડ તો.
એવું એમ?
ને અમારે એડા જોવા જવું છે, હવે તમે જરાક નહીં આવ્યા?
ના, એક રાત નહીં ગયો હું, આજે જ જોવા આયા. વરસાદ ચો રહે છે, જોવા જવાનું પેલું થાય છે.
તમારે એડા હવે જોવા જવું છે, ઉજ્યા કે નહીં? ગાળા બુરવા પડશે ને એમ છે એટલે.
જબર લાગે હે.
એડા તો હારા છે, પણ ગાળા બુરવાન છે.
એવું એમ?
હા.
જબર ઉજ્યા છે ને.
તમારે ઝાડ તો જબર છે હારી પૂંજોડી પૂંજોડી વર રાખવી પડશે.
ઝાર ચો કમ ઉજી હે, જબર ઉજી હે.
હા
કુંડરાની થોડીક વર રાખવી પડશે, પણ થાય હારી.
જબર
તમારે એડા જબર મોટા બધા છે પરા હે.
એડા તો મોટા મોટા છે, પણ હારું ગાળા પડ્યા છે એનું
ખાતર નાખવાની જરૂર છે ને ગાળા બુરવાની જરૂર છે.
ખાતર તો લાવવું છે, હવે લેવા આવું છે અમે હોદના.
તો એવું હોય મને કહેજો, હું આવ્યો હારે.
સારું, આપણે બાઈક લઈને જા.
એવું છે એમ?
તમે નવરા હો તો કહેજો હાલ.
ના, હાલ તો હમણે કામ છે, પણ હોદના મોડા જતા હો.
કેટલા વાગે રાહ કો તાર?
એ તો પેલા ભાઈ ફોન કરશે, જો ચાલુ છે તો મોડા જવા ને કાલ વહેલા જ લાવશે ફાઇનલ.
સારું તો હાલ કે તાન તમારે
હાલ તો આ ઝાડ જોવા આવ્યો હતો.
એવું છે એમ?
હવે
તો હું એડા દઉં, તમે જો તાર ઘેર હમણાં ફોન કરું હું તમને.
હા, તમે ઝાડ જુઓ, તમે એડા જુઓ, હું ઝાડ જોઉં.
સારું.
હા.
હવે આ જેઠામાં જરૂર હોય છે, આ જેઠામાં જરૂર છે. મારો હાલ હેડ્યો છું પીધા વગર થોડો પીધેલો છે, પણ હાલ ના મેચિંગ આવે. અને પીધેલો હોય ને કોઈક જાનવર ઉપર પગ મેલો નહીં તો ચાલે જાય. હાલ તો સાદો છો, થોડો ખાધો છો એટલે પાટી વાટી હેડ્યું જવું છે. વાતો તો ગમે એમ કે જેઠા ઉપર એટલે ગમે તે હેડ્યું તો ચાલે.
નેદમણ તો ઘણું નહીં ગયું, પણ છોકરાને બોલે ના બધા એડા પેલું નેદમણ નેદા ઉપર છે હવે એડમ. સારું, એકલાથી પહોંચી વળાય નહીં, શું કરવું? એડા ક્યાં છે પણ હવે ગાળા પૂરવા પડશે.
હવે મોણે કીધું હું હવાથી
મારું બધું એડા છે પણ રાગે રાગે છે, ગાળા પૂરવા પડશે. એડા
લગતું આવ્યું છે, પીવું તો છે જ. હવે કોણ છે જી કઈ કોઈ છે નહીં. છોકરા કોઈ ઘેર છે કે નહીં?
ના.
નહીં તો મને આલજી પોટલી.
હા, મારા પપ્પા તો બહાર જાય, પણ આલીન જાય તે લઈ દો તમે.
જે તો હું 5 રૂપિયા વાપરવા આલું તો પોટલી આલજી,
પણ 20 રૂપિયા થઈ.
પણ તને 5 વાપરવા આલું કે
આલો હડો,
5 આલું?
આલો.
જે તારે એક 5 તો તું બે ભેગું કોક ખાધું પાછા. લાવ તાર એક તો આલો હાલ. હા, તો એક પીવું પડી પેલી, પણ બીજી વાત બીજે જ. ઓરા ભગવાનને હાલવા જો તાર થોડુંક.
મારો બધો કડક છે.
હમ.
મોય બીજી નહીં પડી?
એક પડી છે હવે.
એક જ છે.
હં.
મેં તો કીધું બાકી વધારે પીશું હું આજ.
એક પડી જ છે.
એવું એમ?
હમ.
સારું ઉતરતું નથી એટલું થોડોક કડક છે. માલ હારો આવ્યો છે હવે. જે પેલી આલી હે એના કેટલા લેવાના?
20 રૂપિયા.
હવે પીતો પીતો હેજો તું પેલે બે મોરી બેસીને પીવું હવે એક.
જો તાર.
આપણને મળી ગયું છે. હવે આપણે જઈએ અને બેઠું બેઠું પીવું છે. એટલે મોરી રહીને પીવી છે હાલ, કોઈ કેવું જ નહીં. મોરી જઈને બેઠા બેઠા પીશે. ક્યાં મારી હારી આ તો એમ લાગતું નથી. મારું હોય બેઠા બેઠા વણાઈને આ શેઠે છે. વાત તો ઓછી નીકળવું છે કે પણ કોઈ શેક નહીં છે કે કોઈ ના હોય તો આટલે પેલા છે એટલે હાલ આટલા રહી પીવા જો છે. આટલા બેહવા જો પીવા જો પછી વાત. આજ તો જબર કડક આવ્યો છે. હવે થોડુંક ચડ્યું છે. હવે થોડુંક ભૂત આપ.
ના બધું આવે.
હવે
વાહ.
હા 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 હા, અંજી સર તો શું હાલે, એવા મારા પૈસા કોટા વાગે છે ને. હા હા હા, ડોક્ટર તો અંજી સર તો શું હાલે, એના કરતા વધારે કોટા વાગ્યા. ઓહો, આજ તો પીવા મળ્યું જ છે તાર બરાબર. અને આજ પીધું છે વગર દાદુ. હવે પીવું છે એટલે પીવું છે. આ શું છે, ઓબો છે કે શું છે? એટલે મારું ભાઈ, આ તો કોક આવ્યું છે તારું ભાઈ. આ શું આવ્યું છે આવું? આર્યું પહેલી વાર મેં જોયું. આર્યું ઝાડ તો આરું વાતો જાતો જોયું નતું, પણ હજી પર આ પહેલી વાર જોયું છે. કોઈ હજી કોઈ જડીબુટી છે કદાચ કોઈક ઝેર બેર છે ને મહિનો કે આ નોખવાય છે કોઈ. હવે પીધું છે ને પીધું છે, આજ તો પીવાનું એટલે બુસ થઈને જ રહેવાનું. અને આમ આવવાનું પર હેડવરાય તો આ શું આવ્યું છે? આ હવે પીધા પછી ચમ નહીં દેખાતું કે આ શું આવ્યું છે એમ? આ મારું આ ઝાડ છે શું છે એ આપણને કોઈ ઓળખાતું નહીં. પણ હવે
લ્યા મજૂરી મળતો નહીં, ડોશી હમણે હારી રાતી રહી ડોશી પણ શું કરું?
કે ડોશીને જે મોહણીયમ મેલી છે,
એડા નેદવા આયા છે. ડોશીને હમણે મારી દી જાતી રહી છે, એડા નેદવાના શું કરું?
હજી ડોશીને મોહણીયમ મેલો તો મોહણીયમ જીતી
ડોશીને હમણે મારી દી, એડા નેદવાને જાતી રહી. તમે જો મોડી અમે શું લાદો?
તમારી ડોશી જાય, અમે ને તમે ને
અમાર ડોશી કેમ આવું બોલો છો? ખબર નહીં પડશે?
ખબર શું પડે એમાં? શું પડે ખબર?
તમારે શું લેવા દેવા? અમારે શું, તમારે શું કામ છે?
ખબર શું પડે?
અમારે એડા કેમ આયા પેલા કહો?
આ શું વેસાતું રાખ્યું છે?
અમારી ઈચ્છા તાર એડા ભાગવા પી પી ખાવા.
એ લડો મત લે, લડો મત, લડો મત.
નહીં શું કોણ કે છે?
છે શું, છે શું તમારે?
અરે પી પી હેડ્યા આવો તો હા છેટો રહેતો
એમ મત લડો લે, લડાય ના, લડાય ના. એટલે હાલ ના લડવરાય તમારે. કેટલા પણ ના લડવરાય.
પી પી હેડ્યા આવે તો બસ. એટલે હું તો એડા રહેતો હતો ને મારા ડોશીને બોલવા ડૂચ્યા કે મોહણમ છે ઓમ છે, એને શું લેવા દેવા?
એટલે પણ મારે ધારની તો પથારી ફેરવી રહ્યો છે. તમે બહાર નીકળજો પેલા, હડો પગ બહાર જઈને લડો.
એટલે પી પી વાર હા આવે ત્યાંથી જ મારી હેડ્યા આવે છે, આવા નવા આના કામ બહાર ખાય.
બહાર નીકળ. લે તમે બહાર નીકળજો.
શું આ બહારના કોટ ને?
લે બહાર નીકળ.
અલ્યા, મારા બેટા ચિયા લડે છે. અલે લડો બદલા, લડો બદલા, ચિયા થઈ લ્યા. અલ્યા, મારા બેટા અલ્યા લડે લડે. શું વેચવું છે તમારે? લડો મત, લડો મત લ્યા. શું છે લ્યા?
કોઈ નહીં વેસું.
તારે શું દાલ વેચવી છે કે એડા વેચવા છે?
પણ હું તો જેવા જેવા વગર હોય ફસાણો હું.
શેમ?
ઓય હમણાં પેલાથી આવતા હતા હું હજી આ કાકો હોય વેણતા હતા, પેલા એડા નેતતા હતા કે હજી આ ભાઈ ચોકથી પીને આયા છે.
હા.
હજી ડાયરેક્ટ બાસી થઈ ગયા એમણે.
કેમ બાકી થઈ ગયો એટલે ભાઈ?
બાજીમ તો જો, પણ આ કે છે કે મારે ડોશી મોહણીયમ મેળવી છે. મોહણીયમ તમે શું કરો? મોહણીયમ જાય તો એ ડોશી.
એટલે હું તો એડા લેતો હતો, તમારે કેટલા કહેતા ડૂસી મોહણીયા મેલે, હું ડૂસી મોહણીયા મેલો.
હજી તમે કોણ
ના, એટલે તમારે તો પણ મોહાણી મિલન તો કેવા આવે તાર?
તારે મોહણીયા મેલવા લાવી છે.
તારે
મોહણીયમ મેલે તાર તારી ડોશી. આમે શું લ્યા, બીજું કોઈ આવે કામ કરવા? કોઈ ના આવે. આમાં તરત કટર મારો.
પણ તાકો તારે હજી કડે એમ કે મોહણીયા મેલો કરી ચો મેળ આવે
તો ના આવે કે મેળતા તમારે આવું ના બોલો લાગે.
પણ આ રહ્યું એવું છે, આ રહ્યું.
ના, પી પીને હેડ્યા મત આવો.
લડો બદલા, લડો બદલા.
પી પીને હેડ્યા આવે મોહણીયા મેલવાનું કીધું
ના.
મસ્તન પણ હું ચાર નો ના પાડું, મહિને પાડ્યો.
હાલો હાલો હાલો
આમાં ચીડે ના આવવાનું.
કેમ? તો હાલો તમે હવે હવે ઘેર જતા રહો.
તમે એમ કહેજો હવે દારૂ પીને ના આવે ખેતરમાં મારા.
હવે નહીં આવે. બોલો દ્વારકાધીશની જય. તમે તમારા રસ્તે, તમે તમારા રસ્તે હેડા ને તો હવના ઘેર તમારે મજા આવશે.